નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા સિનોર રેલવે ગળનાળા ઘૂંટણ સમા પાણી ભરાયા. રાત્રિ દરમિયાન વરસેલા વરસાદને પગલે રેલવે ગરનાળામાં પાણી ભરાયા. રેલવે ગરનાળામાં પાણી ભરાતા વાહનો ચાલકો બે કિલોમીટર દૂર કરવા મજબૂર બન્યા. રેલવે ગરનાળાની નીચે પસાર થતા અનેક વાહનો પાણીમાં માં વચ્ચે વચ પડ્યા બંધ. રેલવે ગરનાળા બંધ પડેલા વાહનોને ધક્કા મારીને બહાર કાઢવામાં આવ્યા. દર ચોમાસામાં સર્જાય છે ગરનાળાની પાણીની ભરાવાની સમસ્યા. રેલવે ગરનાળાને પાણી ભરાવાની સમસ્યાને સત્વરે દૂર કરે તેવી સ્થાનિક લોકોમાં, વાહન ચાલકોમાં માંગ ઉઠી છે. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.